આટલા બધા રૂપિયા અમે ક્યાંથી લાવીશું?
એના લગ્ન મારા દીકરા સાથે કરાવી આપો ને તો હું દેવું માફ કરી દઈશ.
હું તમને કહેવા આવી છું કે હું તમારા દીકરા શંકર સાથે લગ્ન કરવા તૈયાર છું.
હવે તમે બે ભાઈ કંઈક કરશો ને તો જ રસ્તો નીકળશે.
કહ્યું ને એકવાર અમારો રસ્તો છોડ, જા અહીંથી, ચાલ સોનલ.
આ લગ્ન નહીં થાય મોહન કાકા, હું આ જબરદસ્તીના લગ્ન ક્યારેય નહીં થવા દઉં.
હે ભગવાન, સેજલના બાપુને તે લઈ લીધા, હવે અમારી રક્ષા તારે જ કરવાની છે, તારે જ કર.
શારદાબેન, ઓ શારદાબેન,
આવો આવો મોહનભાઈ, બેસો.
શારદાબેન, મને સમાચાર મળ્યા કે તમારા પતિનું અવસાન થયું. મને બહુ દુઃખ થયું, પણ માફ કરજો, હું બહારગામ હોવાથી મારે આવવાનું મોડું થયું છે.
મોહનભાઈ, અમારા માથે તો આપ ફાટી નીકળ્યું છે. અમારા ઘરનો મોભ જતો રહ્યો, અમે તો અનાથ થઈ ગયા, નોધારા થઈ ગયા.
શારદાબેન, ભગવાનનું તેડું આવે ને એટલે બધાને જવું જ પડે છે, એની આગળ કોઈનું કંઈ ચાલતું નથી.
હા ભાઈ, પણ અમારા ઘરમાં તો હવે કોઈ કમાવા વાળું પણ ન રહ્યું. હવે અમે શું કરશું?
તમારી બંને દીકરીઓ ભણેલી ગણેલી અને બહુ જ હોશિયાર છે. બંનેને હું સારા ઠેકાણે નોકરીમાં લગાડી દઈશ. તમે ચિંતા નહીં કરો, બધું ઠીક થઈ જશે.
ભાઈ, મને ખબર છે, પણ મારા પતિ ઉપર ઘણું બધું દેણું છે તમારું. મને કહેશો કે કેટલું છે?
મારે તમારા પતિ પાસેથી વ્યાજ સાથે 4 લાખ રૂપિયા લેવાના નીકળે છે.
શું મારા પપ્પા પાસે તમે 4 લાખ રૂપિયા માગો છો?
હા બેટા, હું તારા પપ્પા પાસેથી 4 લાખ રૂપિયા માંગુ છું.
આટલા બધા રૂપિયા અમે ક્યાંથી લાવીશું? ક્યાંથી ચૂકવીશું તમારા પૈસા?
તમારાથી આટલું બધું દેવું ચૂકવવું એ શક્ય નથી, પણ એના માટે હું એક બીજો રસ્તો લઈને આવ્યો છું.
રસ્તો? કયો ને, શું રસ્તો છે?
તમારી આ મોટી દીકરી સેજલ, એના લગ્ન મારા દીકરા સાથે કરાવી આપો ને તો હું દેવું માફ કરી દઈશ. હા ભાઈ હા, જમીનના એટલા નાના ટુકડામાં પૈસાની જોગવાઈ કરવાના નીકળવાનું હોય, સોદો પાડી દે. હા, લઈ જજે પૈસા. એ ભાઈ ક્યાં જાય છે?
રખડવા મિત્રો સાથે.
અરે આવારા મિત્રો સાથે રખડા કરે છે તો કંઈ કામ ધંધો કરને અને ઠરીને ઠેકાણે પડ. જ્યાં તારી સગાઈની વાત કરું છું ને ત્યાં લોકો છોકરી આપવાની ના પાડી દે છે.
અરે બાપુ, મેં તમને કેટલી વાર કીધું કે મને કોઈ છોકરી આપે કે ના આપે, આપણા લગ્ન થાય કે ન થાય, બાકી આપણે કામ ધંધો તો નહીં જ કરીએ, કારણ કે આપણે મસ્ત બિંદાસ થઈને ફરવાવાળા માણસ છીએ. આ લગ્નની ઝંઝટમાં આપણે પડવા નથી માંગતા. હાલો તમે બેસો, તમારી સાથે સવાર સવારમાં કોણ માથાકૂટ કરે?
જય શ્રી કૃષ્ણ.
હા, કોણ છે બાપુ?
અરે આવ બેટા, બેસ.
ના કાકા, હું બેસવા નથી આવી. હું તમને કહેવા આવી છું કે હું તમારા દીકરા શંકર સાથે લગ્ન કરવા તૈયાર છું.
અરે જોયું બાપુ, તમે કહેતા હતા ને કે તને કોઈ છોકરી ન આપે. હા જુઓ, આ સામે ચાલીને છોકરી આવી છે આપણી જોડે લગ્ન કરવા.
પણ બેટા, આ નિર્ણય તું તારી જાતે લે છે ને, કોઈનું દબાણ તો નથી ને?
ના કાકા, મને કોઈનું દબાણ નથી. આ નિર્ણય મેં મારી જાતે જ લીધો છે.
પણ કાકા, તમારે શરત મુજબ મારા પપ્પાનું દેવું માફ કરી દેવું પડશે અને સ્ટેમ્પ પેપર પર મને લખાણ કરી આપવું પડશે.
અરે હા હા બેટા, તું ચિંતા નહીં કર, હું સ્ટેમ્પ પેપર ઉપર લખાણ કરી આપીશ. ઠીક છે?
હા કાકા, ઠીક છે. તો પછી તમે લગ્નની તૈયારી કરો, હું જાઉં છું.
વાહ બાપુ વાહ, તમારા પૈસાએ કમાલ કરી ખરી.
ના બેટા ના, હું આવું તો નહીં જ થવા દઉં. હું તારા લગ્ન એ બદમાશ સાથે નહીં જ કરું.
મમ્મી, તમે ખોટી જીદ ના કરો. મને શંકર સાથે લગ્ન કરવામાં કોઈ વાંધો નથી.
તને વાંધો નથી પણ મને છે. તું નથી જાણતી કે શંકર કેટલો ખરાબ માણસ છે, એક નંબરનો હરામી છે એ.
દીદી, મમ્મી સાચું જ કહે છે. એની જોડે લગ્ન કરીશ ને તો તારી આખી જિંદગી ખરાબ થઈ જશે. તું સમજતી કેમ નથી?
સેજલ, કંઈક મેળવવા માટે કંઈક ગુમાવવું પડે છે. પપ્પાનું દેવું માફ કરાવવા માટે મારે મારી જિંદગી ગુમાવવી જ પડશે.
પણ બેટા, તારા પપ્પાનું દેવું આપણે આ ઘર વેચીને પણ ભરી દેશું, તું એની ચિંતા નહીં કર.
ના મમ્મી, આપણે આ ઘર નહીં વેચશું. ઘર વેચીશું ને તો આપણે બેઘર થઈ જઈશું.
દીદી, તો પછી આપણે એમ કરીશું, બંને બહેનો નોકરી કરીશું, એટલે પપ્પાનું દેવું પણ ભરાઈ જાય અને આપણું ઘર પણ ના વેચવું પડે.
શીતલ, આપણા બેઉ પાસે એવી મોટી કોઈ લાયકાત નથી કે જેથી આપણને સારી નોકરી મળે.
આપણને સામાન્ય નોકરી મળશે અને સામાન્ય પગાર આવશે. એમાંથી આપણે આટલું મોટું દેવું નહીં વાળી શકીએ.
પણ બેટા.
મમ્મી, હવે એક શબ્દ નહીં બોલતા. મેં નિર્ણય લઈ લીધો છે, હું શંકર સાથે લગ્ન કરીશ.
સેજલ.
મમ્મી, રહેવા દે. જો દીદી કાંઈ કરતી હશે ને તો વિચારીને જ કરતી હશે અને આપણા માટે જ કરતી હશે.
ના બેટા, એ આ દેવું ભરવામાં એની જિંદગી ખપ્પરમાં નાખી રહી છે. એ વિચારીને નથી કરતી. એ એક આપણા ઘર માટે અને તારા ને મારા માટે કંઈક કુરબાની આપી રહી છે. પણ એ હોળીમાં હું મારી દીકરીને નહીં બળવા દઉં, નહીં બળવા દઉં. એના લગ્ન હું એ શંકરિયા હારે તો નહીં જ થવા દઉં બેટા.
અરે શીતલ, તું?
હા અશોક, હું.
આવ બેસ. કેમ આવું થયું? કઈ કામ હતું?
હા અશોક, મારે તમારા બંને ભાઈઓનું કામ હતું. અશોક, અમારું ઘર બહુ મુશ્કેલીમાં પડી ગયું છે. હવે તમે બે ભાઈ જ છો કે જે અમારી મદદ કરી શકે.
અરે કંઈક વાત કરતો ખબર પડે ને.
પેલા મોહન કાકા છે ને, બંગલાવાળા, એ મારા પપ્પા પાસે 4 લાખ રૂપિયા માંગે છે. અશોક, મારા પપ્પા તો ગુજરી ગયા. એ 4 લાખ રૂપિયા માટે અમારી ઉપર દબાણ કરે છે. તમને તો ખબર છે, અમારા ઘરમાં હવે કોઈ કમાય એવું નથી. મોહન કાકા જાણી જોઈને દબાણ વધારતા જ જાય છે. અને ખબર છે, મોહન કાકાએ તો ત્યાં સુધીની વાત કરી નાખી કે જો પૈસા નહીં આપીએ ને તો મારી બેનના લગ્ન એના ઓલા નાલાયક શંકર સાથે કરવા પડશે.
હે ભગવાન, આ તું શું વાત કરે છે?
અશોક, આટલી ચિંતા હોત તો બરાબર હતું, પણ વધારે ચિંતાની વાત તો એ છે કે મારી દીદી એની સાથે લગ્નની હા પાડીને આવી છે.
હા, તો બહુ ખોટું થયું. અરે શંકર તો આ ગામનો સૌથી મોટો ગુંડો છે, અને જો તારી બેન એની જોડે લગ્ન કરશે ને તો એની જિંદગી તો બરબાદ થઈ જશે.
એ જ તો અમે કાજલને સમજાવીએ છીએ કે તું જે આ પગલું ભરવા જઈ રહી છે ને એ સીધે સીધા નરકના દરવાજા સુધી જાય છે, પણ એ સમજવા તૈયાર જ નથી થતી. અશોકભાઈ, હું તમારા બે હાથ જોડું છું, હવે તમે બે ભાઈ કંઈક કરશો ને તો જ રસ્તો નીકળશે.
તું ચિંતા ના કર શીતલ, અમે બંને ભાઈ કંઈક રસ્તો કાઢીએ.
સેજલ, હવે તું આમ નજર ના ફેર. હવે તું મારી થનાર વહુ છે.
થનાર વહુ છું, થઈ તો નથી ને?
તો થઈ જશે. હવે તો આપણા લગ્ન પણ નક્કી થઈ ગયા છે અને ફક્ત એક મહિનામાં આપણા લગ્ન થવાના છે, તો પછી?
લગ્ન થશે ને ત્યારની વાત ત્યારે, અત્યારે હું તારા માટે પારકી છું, એટલે મારો રસ્તો છોડ અને મને જવા દે.
અરે યાર, શું જવા દે જવા દે. હવે ચાલ થોડી વાર બેસ તો ખરી મારી સાથે.
કહ્યું ને એકવાર કે મારો રસ્તો છોડ અને મને જવા દે.
અને નહીં છોડું તો?
તો મને છે ને મારો રસ્તો કરતા આવડે છે.
સેજલ, અત્યારથી આવું કરે છે તો પછી તારી સાથે કેવું કરશે?
એ સોનુડી, તું તારું કામ કર, આ વચ્ચે તારા ડબકા પડવાની જરૂર નથી.
કહ્યું ને એકવાર અમારો રસ્તો છોડ, જા અહીંથી. ચાલ સોનલ. હાય.
કઈ વાંધો નહીં, લગ્ન થવા દે, પછી તારો વારો કાઢું છું.
શારદાબેન, તો હવે મુહૂર્તનો સમય થઈ ગયો છે, તો આપણે લગ્ન મંડપમાં જઈ અને લગ્નની વિધિ ચાલુ કરીએ.
અરે બાપુ, આ શારદાબેનને શું પૂછવાનું? લગ્નના મુહૂર્ત આપણે નક્કી કર્યું છે, લગ્ન આપણે કરવાના છે, તો એને પૂછવાનું હોય? મફત તો લગ્ન કરીએ છે. હાલ બાપુજી, મારે તો ટાઈમ પર આવી ગયા છે ને.
હા હા.
શંકર, એનો હાથ છોડ.
એ છોકરા, તું હું એ બદતમીજી કરવા આવ્યો છે?
આ લગ્ન નહીં થાય મોહન કાકા, હું આ જબરદસ્તીના લગ્ન ક્યારેય નહીં થવા દઉં.
કેમ નહીં થવા દે? તને ખબર છે, અમારે શારદાબેનના પાસેથી 4 લાખ રૂપિયા લેવાના છે, એના બદલામાં લગ્ન થાય છે.
મોહન કાકા, તમારે શારદા માસી પાસે 4 લાખ રૂપિયા જ લેવાના છે ને? હા લ્યો, ગણી લેજો, આ 4 લાખ રૂપિયા પૂરા છે. અને હવે સેજલ સાથે તમે જબરજસ્તી નહીં કરી શકો. તમને તમારી રકમ પૂરેપૂરી મળી છે. ચાલ સેજલ.
ચાલ શીતલ.
બાપુજી, આ બે ભિખારીઓના ખાવાના ફાફા પડે છે, રૂપિયા ક્યાંથી લાવ્યા હશે?
હું એ જ વિચારું છું કે આ હરામખોરોએ ચોરી કરી હશે.
પોતાના ફાફા પડે છે ખાવાના, હવે લોકોના પેટ ભરવા ચાલ્યા છે. આ બેને તો હવે કોઈ કાળે નથી છોડવા. ચાલો, લગન લગન કરતા હતા.
અશોકભાઈ, તમે આટલા બધા પૈસા ક્યાંથી લાવ્યા?
અમે બંને ભાઈઓએ અમારી જમીન વેચી નાખી.
હા,
અશોક, રોહન, આ શું કર્યું તમે? મારી દીકરીઓને બચાવવા માટે તમે તમારી જમીન વેચી નાખી?
અશોક, તે તો કીધું હતું ને કે હું જમીન નહીં વેચું અને બીજી કોઈ રીતે આપણે રસ્તો કાઢશું, તો પણ.
હા બા, ખોટું નહીં લગાડતા, પણ શીતલ મારી જૂની મિત્ર છે અને એક મિત્ર દુઃખમાં હોય, તકલીફમાં હોય તો એની મદદ કરવી એ તો મારી ફરજ છે. અને જો હું ન મદદ કરું ને તો તો મારી મિત્રતા લાજે.
બેટા, તમારા બંને ભાઈઓની ઉદારતાને હું વંદન કરું છું. બેટા, તમે મારા તરફથી એક ભેટ સ્વીકારશો?
કેવી ભેટ?
રોહન, હું આજે તને સેજલનો હાથ સોંપું છું અને અશોક, તારા હાથમાં હું શીતલનો હાથ સોંપું છું. બેટા, તમને બંને બહેનોને મારા નિર્ણયથી કંઈ વાંધો નથી ને?
ના બા, અમને કોઈ વાંધો નથી.
શીતલ?
હા બા, મને પણ કંઈ વાંધો નથી.
સારું બેટા, તમે બધા બેસો, હું કંકાવટી લઈ આવું તમને ચાંદલા કરવા.
ભલે.
બેસો ભાઈ.
હા.